નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર વાડી પોલીસની ટીમે રાત્રિના સમયે સોમા તળાવ ચાર રસ્તા ખાતે આવેલી દ્વારકાધીશ પાન પાર્લર નામની દુકાન પરથી સિગરેટ ખરીદી. દુકાનદારે જ્યારે રૂપિયાની માંગ કરી તો રૂપિયા ન આપી દુકાનદાર સાથે બોલાચાલી કરી અને મારામારી કરી દુકાનના સામાનની તોડફોડ કરનાર ઇસમોના વિરુદ્ધમાં કાર્યવાહી કરી છે. વાડી પોલીસ સ્ટેશન ખાતે આ અંતર્ગતનો ગુનો દાખલ થયો. મારામારી અને તોડફોડ કરનાર ઇસમોની શોધખોળ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.